નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ vmg news Ahmedabad. નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. વાઘોડિયામાં વડ સાવિત્રીના વ્રતની પૂજા સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા કરવામાં આવી. વાઘોડિયા નગરમાં દરેક મંદિર તેમજ હાઈસ્કૂલ તેમજ વાઘનાથ મહાદેવ મંદિર સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વડ સાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર વડના વૃક્ષની પૂજા અર્ચના કરી પોતાના પતિનું લાંબુ આયુષ્ય રહે અને સૌભાગ્ય માટે દંપત્ય જીવન સુખમય રહે તે માટે મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ વડ સાવિત્રીની વ્રત રાખી વડની પૂજા કરી હતી. વડ સાવિત્રીના વ્રતની ઉજવણી કરી હતી. રીપોટૅર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
લેડીઝોને, બહેનોને પ્રાર્થના. સરસ આજે વડ સાવિત્રી વ્રતની નિમિત્તની પૂજા કરે છે. સરસ બધા ભગવાનને બી પ્રાર્થના કરે કે અખંડ સૌભાગ્યવતી રહે એ નિમિત્તે વડ સાવિત્રીની પૂજા કરે છે બધા. સરસ સવારના સરસ બહેનો આવીને ઠંડા પોરે સરસ ભગવાનની પૂજા કરે છે અને સાવિત્રી દેવીનું પૂજન કરી મહાદેવને પ્રાર્થના કરી કે સરસ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે, એવી ઉત્તર ઉત્તર પ્રગતિ થાય. આપણે હિન્દુ ધર્મની અંદર આગળ, સનાતન ધર્મની અંદર લોકો આગળ આગળ આવું આવું ધર્મના કાર્ય કરતા રહે એવી ભગવાન મહાદેવજીને સરસ ચરણોમાં વંદન. ભગવાનને ઓમ નમઃ શિવાય. સચિનભાઈ મહેતા, વાઘોડિયા ગામમાં રહેવાનું. સરસ વર્ષોથી આજે બહેનો ઘણા બધા પૂજા કરે છે. સવારે સાડા છ ના આવ્યા છે, ત્રણ ચાર વાગ્યા લગીને સરસ બધા બહેનો પૂજા કરશે.